યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય માતાજી, જય રામાપીર. આ નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે વીડિયો શરૂ કરી દીધો છે અત્યારમાં. તો નવા હોય ચેનલમાં તો mansukh_r_Solanki vlogsને સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરજો. અને તો આજ તો આપણે દવા છાંટવાની છે અને દવા લઈ આવ્યા છે, આવી ગઈ છે. અને કપાસમાં દવા છાંટવાની છે. કપાસમાં કંઈ રોગ તો નથી, પણ એક છંટકાવ કરી નાખીએ. એટલે હાલો તમને હું દવા બતાવું હવે. જો મિત્રો, આ રીતની કંઈક દવા છે, ક્રિયાગો છે, કંઈક ફાલની છે અને આ સીની છે, સીની પ્લસ, આ રીતની કંઈક દવા છે. અને આ એસીફેટ પાવડર છે. આ રીતની દવાનો છંટકાવ કરવાનો છે મિત્રો. સાપવાને એવું શરૂ થઈ ગયું છે એટલે એક છંટકાવ કરીએ, પછી પંદર દી પછી પંદર દી પછી પાછો એક છંટકાવ કરવાનો છે. તો એ કઈ દવા છાંટશું એ બતાવીશું, કઈ કઈ જાતનું રિઝલ્ટ આવે છે એ તમને બતાવીશું. અને હાલો તો હવે દવા મળીએ છાંટવા આવે. હાલો મિત્રો, તો દવા હજી છાંટવાનું શરૂ ન કર્યું ત્યાં વરસાદ શરૂ થઈ ગયો. વરસાદ શરૂ થઈ ગયો છે. દવા તો હજી શરૂ નથી કર્યું આપણે છાંટવાનું. હવે તો છાંટા શરૂ થયા છે, રહી જાય તો મેળ આવે. ભાગવું પડશે. બહુ કઈ ખાસ નથી એવું. જો વી ગયા છાંટા, કામ થઈ ગયું. છાંટા તો વી ગયા મિત્રો, પણ હજી આવશે ખરો, રહે નહીં. આમથી તો હાલ્યો આવે, ઉક્કા કાઢે આવે છે.
તો વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. આગળ વરસાદ વયો જાય એટલે આપણે દવા છાંટવાનું શરૂ કરી દેવું, પણ હવે મને નથી લાગતું કે દવા છાંટવા દે. જો જો વજો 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 વરસાદ. હા, આવ્યો ભાઈ. વરસાદ બંધ રહેતો નથી મિત્રો. શરૂ થઈ ગયા છે છાંટા. જોવો મિત્રો, ઝાપટા આવે છે, પવન આવે વયું જાય ને એવું થાય છે. તો મિત્રો પવન સાથે વરસાદ શરૂ થઈ ગયો. વરસાદ થઈમાં પવન વધારે, આમ કાંઈ છે નહીં, પણ ઝરમરિયું છે, બહુ કાંઈ ખાસ નથી, સામાન્ય કહેવાય. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો મિત્રો. હજી દવા આપણે છાંટવાનું શરૂ કરવું છે આગળ. તો મિત્રો હવે વરસાદ રહી ગયો છે, છોડવા થોડાક પલળી ગયા છે, એટલે થોડુંક ઝાકળ જેવું આવી ગયું હોય ને, પણ હવે આપણે ખાઈને દવા છાંટવાનું શરૂ કરી દેશું. એટલે વિડીયોમાં બન્યા રહેજો અને આ વિડીયોમાં નવા જોતા હોય તો ચેનલને લાઈક કરી નાખજો અને બીજાને શેર કરી નાખજો અને આ ચેનલને mansukh_r_Solanki vlogsને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબી નાખજો, એટલે વિડીયો અહીંથી હું મૂકું એટલે એની નોટિફિકેશન તમને મળી જાય ને બધાની પહેલાં ઘંટડી વાગે તમારી ફોનમાં. એટલે હવે આપણે તો મિત્રો, હવે આપણે દવા છાંટવાનો ટાઈમ શરૂ કરી દેવી. અને વરસાદ બરસાદ તો બધો સાપટા આવીને વહી ગયો, એટલે હવે તમને દવાનું માપ બતાવવા. જો, આ સીની છે, આ કાંક વીસ વીસ એમએલ નાખવાની છે. અને એસીફેટ પાવડર આ એક ચમચી નાખશું. એક ચમચી ભરીને એક ચમચી નાખશું. અને આવડે આ સીની છે એ આપણે વીસ મિલી નાખવાની છે. આવડે આ વીસ મિલી, આવડે આ કંઈક પંદર નાખવાની છે. આ પંદર ભરી લીધી છે આપણે. હાલો, રેડી. આવડે આપણે નાખી છે વીસ, આવડે આ પંદર ને આ એક ચમચી. હાલો મિત્રો, તો હવે પગ ભરી નાખીએ, પછી મળીએ છાંટવા. વિડીયોમાં બના રહેજો. તો દવા છાંટવાનું શરૂ કરી દેશે મિત્રો. વરસાદ રહી ગયો છે એટલે ઉપાધિ નહીં હવે.
તો મિત્રો, બે પપ સાટી દીધા છે, બે ત્રણ પપ. એટલે હવે ચા પાણી પી નાખીએ, પછી પાછા છાંટવા મળીએ. એટલે વિડીયોમાં બનાવી લેજો. પપ મૂકી દીધો છે અહીંયા, એટલે પાછા મળશે છાંટવા. વરસાદ નથી એટલે અડધું તો સટાઈ ગયું છે અહીં સુધી, અહીં સુધી સટાઈ ગયું છે, અહીં સુધી, અહીંથી બાકી છે આમ બધે. એટલે વિડીયોમાં બન્યા રહીજો અને હવે ચા પાણી પીને પાછા મળીએ. ચા બનાવવા મૂકી દીધી છે મિત્રો, આગળ ચા બની જાય એટલે પી નાખી. તો ચા બની જાય ત્યાં સુધીમાં મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો અને શેર કરી નાખો અને વિડીયોમાં બન્યા રહેજો. ચા હવે બનવાની તૈયારી છે, દૂધ બૂધ નાખી દીધું છે, આગળ બની જાય એટલે પી નાખીએ. તો મિત્રો, ચા બની ગઈ છે, હાલો ચા પીવા. એમ પણ કોટો સડી જાય બની ગયો અને તડકો નીકળી ગયો છે ફર્સ્ટ ક્લાસ હવે. તો હાલો મળીએ પાછા દવા છાંટી હતી.
તો મિત્રો હવે ઉપલો ભાગ છટાવા આવ્યો છે દવાનો અને પોરો ખાવા બેસી ગયા છે. હું ના ભાઈ જેને લઈ બેઠો છે, કાંક પાણા ઠપકરે બેઠો બેઠો. હા હા, પોરો ખાવા બેસી ગયા છે, પાણી બાણી પી લેવું. તો જોઈ કાસબો મિત્રો, કાસબી છે, ઈંડા મૂક્યા છે ચાર. હાલો તો વીડિયો બનાવી રહેજો. પબ બબ ભરી લઉં, પાણી બાણી પી લઈ. ફર્સ્ટ ક્લાસ તડકો નીકળ્યો છે અત્યારે તો. તો હવે આ ભાગમાં દવા છટાઈ ગઈ છે બધી. હવે કાલ ઓલા બીજા ભાગમાં છાંટવાની છે. આ ભાગમાં કપડે છાંટી દીધી છે. હવે ગોલના ડાળની ઓલકા છે એક કટકું, એમાં છાંટી દેખો આપણે. કાલ તો નહીં ના તો ગામમાં મળીશું. એક ભાઈબંધની દુકાન છે, તો હાલો આપણે જઈને મળીશું એ દુકાને. તો હાલો મિત્રો, અત્યારે હું પહોંચી ગયો છું ચામુંડા લચ્છીમાં, રામભાઈ લચ્છીવાળા. એ એક નંબર લચ્છી બનાવે છે અને એની દુકાન નવાગામ રોડે આવેલી છે, નવાગામ રોડ ગારિયાધાર. તો રામભાઈ હું શું રાખે છે એ હાલો આપણે જોઈએ. બબલા છે ગોપાલના, વિજય કંપનીના, પછી કુરકુરિયા ને બબલા ને એવું બધું રાખે છે. અને શીંગપાક છે, પેંડા છે, પછી આ કંઈક બટકા છે અને ખજૂર પાક પણ રાખે છે. તો અને નવા ગામ રોડે દુકાન આવેલી છે, બબલા, કુરકુરિયા, રામભાઈ લચ્છીવાળા, ચામુંડા લચ્છી. લચ્છી એક નંબર આવે છે. અને બીજું હાલો આગળ તમને બતાવું હું શું રાખે છે બધું. કોઠી આઈસ્ક્રીમ તાજો તાજો બનાવેલો, પછી બદામ શેક છે એ પણ તાજો બનાવેલો, પછી સાદો આઈસ્ક્રીમ મળશે, એટલે સાદો તાજો ફ્રેશ દરરોજ ને દરરોજ બનાવેલો આવે છે. બદામ શેક, લચ્છી.
એટલે આ દાદા શું હે, બીડી પીતા લાગે બેઠા બેઠા, અને ભૂંગળા પણ રાખે છે. તો આ છે અશોકભાઈ, મારા ભાઈબંધ છે, અને ભૂંગળા બબલા અશોકભાઈ મારા મિત્ર છે. એકવાર અવશ્ય આ દુકાનની મુલાકાત લેજો. દૂધ, અમૂલ દૂધ, ગોલ્ડ, ઢબુડા લીટરમાં તમામ દૂધ અહીંથી મળી જશે. અને બીજું શું રાખે છે, હાલો બતાવું તમને વિડીયોમાં. એટલે આ છાશ રાખે છે શીતલની, અને સાદી છાશ રાખે છે સ્પેશિયલ ઘરની. એટલે નવાગામ રોડે દુકાન આવેલી છે અમૂલ છાશ, અમૂલ છાશ પણ મળી રહેશે, દહીં મળી જશે. એટલે આઈસ્ક્રીમમાં એક નંબર આવે છે. એટલે દુકાને એકવાર જાજો, નવાગામ રોડે આવેલી છે, મારા મિત્રની દુકાન છે. સાદો આઈસ્ક્રીમ, કાજુ દ્રાક્ષ, માવા મલાઈ, બદામ શેક, લચ્છી. આ રામભાઈ છે, ભાઈબંધ છે આપણા, અને એ લોજ પણ હાકે છે. એટલે કોઈને જમવાનું ચામુંડા કાઠિયાવાડી ભાણું, રામભાઈ લચ્છીવાળા, એનો મોબાઈલ નંબર છે. આ જોઈ શકો દાળ ભાત રાખે છે અને છાશ પણ રાખે છે સ્પેશિયલ. ચલો, એટલે નવાગામ રોડે દુકાન આવેલી છે, રામભાઈ લચ્છીવાળા, ચામુંડા લચ્છી. એટલે પધારો મિત્રો.